નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ કેલનપુર કીસાન નગરમાં રહેતા પરિવારજનો દ્વારા કહી શકાય કે અરબાઝ શેખ ઉપર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. તેમના દ્વારા આરોપો લગાવવામાં આવ્યા છે કે તેમની જે પુત્રી એટલે કે જે તે મહિલા હતી, જે યુવતી હતી, તેને અરબાઝ શેખ ભગાડીને લઈ ગયો છે. જે મહિલા હતી તેના સગાઈ સંબંધ પણ નક્કી કરી દેવામાં આવ્યા છે. ત્યારે કહી શકાય કે તેમના દ્વારા આ ગંભીર આક્ષેપ, જે યુવતીના પરિવારજનો છે તેમના દ્વારા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે અરબાઝ શેખ ઉપર કે સાત દિવસથી તે પોતાની દીકરીને ભગાડીને લઈ ગયો છે તેવા ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. અને કહી શકાય કે જે યુવતી છે તેને પણ બ્લેકમેલ કરવામાં આવી છે અને તેવી રીતે તેને ભગાડીને લઈ ગયો છે. તેના દ્વારા જે આ યુવક છે અરબાઝ શેખ, તેના દ્વારા યુવતીને ધમકીઓ આપવામાં આવી કે જે વિડીયો છે હું સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશ તેવી ધમકી આપીને જે યુવક છે જે યુવતીને ભગાડીને લઈ ગયો છે. તેમજ કહી શકાય કે કેલનપુર ચોકીમાં જે ફરિયાદ આ પરિવારજનો દ્વારા નોંધાવવામાં આવી ત્યારે જે પોલીસ છે તે પણ જે અરબાઝ શેખ નામનો જે આ યુવક છે જે ભગાડીને લઈ ગયો છે, જે તેના તરફેણમાં છે અને જે આ પરિવારજનો ન્યાયની માંગણી કરવા જાય છે ત્યારે તેમની માંગણી નથી સાંભળવામાં આવતી. અનેક વખત કહી શકાય કે તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી દીકરી તેઓની ઘરે પહોંચી નથી, પરત આવી નથી, ભગાડીને લઈ ગયો છે આ અરબાઝ શેખ નામનો યુવક. અત્યારે કહી શકાય કે દીકરીની જે માતા છે તેને પણ એડમિટ કરવામાં આવી છે, તેઓની પણ સિરિયસ કન્ડિશન છે. ત્યારે સમગ્ર મામલે પોલીસ પણ જે આ યુવક છે અરબાઝ શેખ તેની સાથે મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે. અનેક વખત જે પરિવારજનો છે આ દીકરીના તે ઘણી વખત ગયા છે પોલીસ ચોકી, પરંતુ કહી શકાય કે પોલીસની પણ મિલીભગત છે અને કોઈ પણ કાર્યવાહી તેમના દ્વારા કરવામાં નથી આવતી. ત્યારે જે આ તેમની માંગણી છે કે વહેલી તકે જે દીકરીનું જે જગ્યા હાલમાં તેમના પિતા દ્વારા તો એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે પોલીસને પણ ખબર છે અને જે અરબાઝ છે તે ક્યાં છે અને તેમની દીકરી પણ ક્યાં છે, છતાં પણ અમને કંઈ જણાવવામાં નથી આવતું અને સામા પક્ષે ના ફેવરમાં સમગ્ર કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેઓને જાણ છે કે મારી દીકરી ક્યાં છે, છતાં પણ મને જણાવવામાં નથી આવતું અને મારી દીકરીને બ્લેકમેલ કરીને જે આ અરબાઝ શેખ છે તે ભગાવીને લઈ ગયો છે. ત્યારે આવા આક્ષેપો જે કહી શકાય કે એક પિતા દ્વારા કરવામાં આવ્યા છે, યુવતીના પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે.
જો મને મારા ઉપર જાણકારી જેટલી છે એટલા હિસાબથી તો છોકરી મને પોતે મારા જોડે ઓડિયો પણ પડ્યું છે, બરોબર છે. તો છોકરી પોતે કહેવા માંગે છે કે મને કોઈ બ્લેકમેલ કરે છે મારા કોઈક વિડીયો લીધે, બરોબર છે. હવે છોકરીને મેં પૂછ્યું કે કહે છે, છોકરી મને કહે છે કે આપણા બેના જે વિડીયો છે એ ખાલી મને બતાડીને કે એ છે કે હું વાયરલ કરી દઈશ, બરોબર છે. અગર તું એન્ગેજમેન્ટ તોડતો નથી તો હું વાયરલ કરી દઈશ, એમનું સીધું છે કહેવાનું. કેમ કે આટલા દિવસથી તો મારા સાથે જેવી રીતના રહી છે, એટલા ક્લોઝ રહી છે, એના રીતથી તો મારા ખ્યાલથી ત્રણ ત્રણ સમથિંગ મહિના સમથિંગ થઈ ગયા છે યા એનાથી ઉપર, બરોબર છે. ઉત્તરાયણ પહેલાંની વાત છે. હા.
બરોબર. એના પછીથી છોકરી અંગત મેં વાતોય કેટલી વખત કરી છે, અમે ફર્યા હોય છે અને બધી રીતની કમ્પ્લીટ રહ્યા છે. અગર છોકરીનું કંઈ હોત બીજી જગ્યાએ તો એ છોકરી મને પોતે કહી દેતી. અને હું એવું નથી કે એ કહેવા નહીં માંગે કે એમ તેમ, મેં એને પૂછ્યું છે કે અગર તને ના ગમતું હોય આપણા સાથે કે ના રહેવું હોય, અગર તને એવું કશું અપેક્ષા હોય તો મને પહેલાં કહી દીજે, બરોબર છે. તો એના લીધે મેં પૂછ્યું હોય હતું એના જોડે કે કોઈ બીજા જોડે કાંઈ હશે તારા એમ તેમ રિલેશનશીપ કે કોઈ પહેલાં હતું કે પછી કોઈ દાડે હોય એવું ના અમને હોય, બરોબર. તો એવું કંઈ પણ હોય તો મને બતાડી દેવાનું, એવું નથી કે હું કાંઈ બોલીશ, હું પોતે તારા પપ્પાથી કે ઘરવાળાથી વાત કરીશ. એ પોતે મેં વાત કરેલી એના સાથે. છોકરીએ ચોખ્ખું કીધું કે આવું કંઈ નહીં, અગર એવું હોત. છોકરો અરબાજ શેખ કરીને છે, બરોબર છે, એના ત્યાં જ રહે છે, કિસાન નગરમાં જ રહે છે. જ્યારે આ બધું દુર્ઘટના થઈ એ પણ ત્યાંથી ગાયબ જ છે. એનું ફોન હોય મેં ચકાસ્યું, મારા જાણકારી હિસાબથી મેં જાણ કર્યું તો એમાંથી મેં છોકરાનો મોબાઈલ નંબરથી ચકાસ્યો તો એનો નંબર બે દિવસ પહેલાંથી બંધ છે.
એના કાકા કહીને ગયા
છોકરીનો મોબાઈલ નંબરથી મેં જોયું તો છોકરીના અંગત મેં જ્યારે મિસિંગ થઈ ત્યારે નવ વાગે મેં વાતોય કરી તો એ પોતે કીધું કે મેં નાહવા જાઉં છું, અમને જાન નાહીને હું કોલ કરું તમને. એના પછી એનો ફોન લાગ્યો ના, બરોબર છે. એને મહેંદી ક્લાસ જવાનું હતું તો મહેંદી પાડવા જાય છે એ છોકરી, બરોબર છે. તો એને મહેંદી પાડવા જવાનું હતું એટલા માટે એના પપ્પા પોતે એને મૂકવા ગયા. એના પપ્પા મૂકવા ગયા ને એ બેગમાં અગર એ જતી હોય ત્યાંથી નાઠતી હોય, બરોબર, કે ઘરથી બહાર જવાનું હોય તો કોઈ વસ્તુ તો એ લઈને જાય કે ના જાય, તો એક પણ વસ્તુ લઈને નથી ગયેલી. એના ખાલી અંદર હતા તો ખાલી કોન હતા, જે એ કામ કરવા જાય છે એ કોન ખાલી લઈને ગયેલી, બરોબર છે. હવે ત્યાંથી એ કેલનપુરથી એ છોકરી મિસિંગ થઈ, એના પછી આ સાત દિવસે છે ત્યાં અમને સુધી એ છોકરી હાજર નથી અહીં ઘરે.
દો દિન બાદ ચાચા બોલ ગયેલા.
પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદીઓ કરી છે, એવું નહીં, પોલીસ દ્વારા જ કહેવામાં આવે છે કે અમે કોશિશ કરીએ છીએ, બરોબર છે.
દો દિન
ને એમને એમ કીધું કે અમે એ માણસોને શોધે છે. હવે અમારા જે જે શકના અંદર છે, જે દાયરામાં માણસ, બરોબર, એ માણસ અમારા પાસે આવીને ગયા, એમના પપ્પાને કીધું કે છોકરી અમારી પાસે છે, બરોબર છે. તો હવે આપણે પોલીસને જાણોય કરી કે આ માણસ કહે છે, હાલાકી પોલીસના સામે જ કહીને ગયા છે, પોલીસ સ્ટેશનમાં જ આવીને કહી ગયા છે કે છોકરી મારી પાસે છે, બરોબર છે. એના પછી એમને વાયદો કર્યો અમોને કે અમે આટલા વાગે સોમવારે છોકરીને લાઈને હાજર કરી દઈશું.
સોમવારે ચાલો,
ચાલો તો અમે પોલીસના દ્વારા એ લોકોના કહેવા પર અમે સોમવાર સુધી રાહ જોઈ તો પણ આવ્યા નથી છોકરીને લઈને, બરોબર છે.
પોલીસની રાહ.
અથવા અમોને એવું કે છોકરીના સાથે પોલીસ છોકરા જે છોકરાવાળા છે એમના સાથે પોલીસવાળા મળેલા હોઈ શકે છે, કમ કે અમે વાત કરી એના કમ કે ટાઈમ પર ટાઈમ પોલીસવાળા નહીં આપે, અમોને ટાઈમ આપે.
એક્શન નહીં લેતી, મળેલી જ છે.
એટલે આવામાં તમે પોતે જ જાણ કરી શકો છો કે પોલીસવાળા એક્શન લેતા કેમ નથી. કમ કે આપણે એ લોકોને એડ્રેસ પણ ના દે. અમે કમલેશભાઈ કરીને પોલીસવાળા છે, બરાબર, એમને વાત કરી ત્યાં જઈને એમને કીધું, અહીંથી અમને પોલીસ ચોકીમાંથી કહ્યું હતું કે મોટા સાહેબ સંગાતે વાત કરો, બરાબર છે. એના પછી અમે અહીંથી ત્યાં ગયા મોટા પોલીસ સ્ટેશનમાં, ત્યાં જઈને એમને વાતોય કરી તો એ ચોખ્ખી વાત કહે છે કે અમને એ માણસ નહીં મળ્યો, જે આપણને કીધું ને એ ટાઈમ વાળો માણસ મળ્યો નથી અમોને, બરોબર છે. તો એમને અમને વાતોય કરી. આપણી માંગ એટલી જ છે કે જેવી રીતના કામ કરવું જોઈએ, બરોબર છે, એવી રીતના એ લોકો કામ કરે, બરોબર છે. અને એ છોકરીનો જે તમે ટાઈમ કહો એ ટાઈમ પર અમે ચાલો અમને માનીએ છીએ કે તમે ટાઈમ દો, બરોબર, પણ એ કન્ફર્મ ટાઈમ આપો આપણને કે આ આટલા વાગે આપણે છોકરી લાવીને આ દિવસે આપણે છોકરી લાવીને આપી દઈએ, બરોબર છે. તો આપ મારું નામ ઇરફાન મકરાણી છે ને હું રહું છોટાઉદેપુરમાં છું ને હું મારી સગાઈ એ છોકરી સંગાતે જ કરેલી છે.
હું મારી બેબી આ સાત દિવસ થઈ ગયા જતી રહી છે.
કઈથી જતી રહી?
કેલનપુર કિસાનનગર, ડભોઈ રોડ, કિસાનનગરથી.
આપ ક્યાં રહો છો?
હું કે કિસાનનગર રહું છું, ડભોઈ રોડ.
આપની છોકરીનું નામ અને કેવી રીતે જતી રહી?
સુમૈયા બાનુ સિકંદર સૈયદ.
કોની સાથે જતી રહી?
પેલો અરબાઝ શેખ જોડે.
શું હતું કઈ એમનો પ્રેમ સંબંધ એવું કઈ હતું?
એ આપણો કોઈ વિગત નહીં. ને પોલીસને ફરિયાદ લખાઈ.
કયા પોલીસ સ્ટેશન?
વરનામાં રૂરલ પોલીસ સ્ટેશન લાગે, ત્યાં કેલનપુર ચોકી લાગે છે. તો ચોકીવાળા રોજ પેલા સામેવાળા કહીને જાય છે કે અમે કાલે રજૂ કરી દઈશું, પરમ દિવસ રજૂ કરી દઈશું. તો પોલીસ એમના કહેવા પર ચાલે છે, પણ પોલીસ કોઈ એક્શન લેતી નથી.
પોલીસ કોઈ એક્શન લે?
ને એમ એમને ખબર છે છોકરાઓને કે છોકરી કઈ છે એ ખબર છે, પોલીસને બી ખબર છે, તો બી એક્શન નહીં લેતી.
પોલીસને ખબર છે? એટલે પોલીસ મળેલી છે સાથે.
હા, એટલે કોઈ એક્શન લેતી નથી.
હવે આપની માંગ શું છે જે રીતે છોકરી
મને બેબી આવીને કહી દે કે મારે એના જોડે રહેવું, બાબા જોડે, તો આપણે બાબાને સોંપી દેવાની છોકરા જોડે, ના કે તો આપણા ઘેર.
એની એન્ગેજમેન્ટ પણ થઈ ગઈ છે.
સો એક મેં મંગણી બી થઈ ગઈ, સગાઈ બી થઈ ગઈ છે એની.
આપનું નામ?
એની માં હમણાં બહુ સિરિયસ છે, ઘરે એડમિટ કરી છે સયાજી હોસ્પિટલમાં.
આપનું નામ?
મારું સિકંદર ઇબ્રાહિમ સૈયદ.